સંતરામપુર ના પ્રથમપુર ખાતે ફરી મતદાન યોજાયું હતું વહેલી સવારથી જ મતદાન માટે લાંબી કતારો લાગી હતી જેમાં પ્રથમપુર ગામના મતદારો ભય મુક્ત ઉપયોગ કરી શકે તે માટે તંત્ર સજ્જ બન્યું હતું વહેલી સવારથી જ મહિલાઓ તેમજ પુરુષોની મોટી લાઈનો મતદાન મથક પર જોવા મળી હતી મેગ્રેટિક ડિટેક્ટર તેમજ સીસીટીવી કેમેરા હેઠળ પ્રથમપુર ગામમાં મતદાન યોજાઈ રહ્યું છે પ્રથમપુર ખાતે ચૂંટણી ઓબ્ઝર્વર એસપી તેમજ જિલ્લા કલેક્ટર સહિતનો મોટો કાફલો બુથ પર જોવા મળી રહ્યો છે પ્રથમપુર ખાતે શાંતિપૂર્ણ માહોલમાં ફરી એક વખત મતદાન યોજાઈ રહ્યું છે દાહોદ લોકસભા બેઠક પર મતદાનમાં બુથ કેપ્ચરિંગ મામલે ચૂંટણી પંચ દ્વારા મહત્વનો નિર્ણય કરાયો છે દાહોદના સંતરામપુરના પરથમપુર મતદાન મથકે મતદાન થયું જેમાં બુથ કેપ્ચરિંગ બાદ રીપોલ કરવા નિર્દેશ કર્યો હતો ચૂંટણી પંચે અગિયાર મે ના રોજ રીપોલ કરવા આદેશ આપ્યો હતો ત્યારે પોલીસ સ્ટેશન નંબર બસો પર ફરી મતદાન યોજાયું પ્રથમપુરા ગામમાં પોલીસ સ્ટેશન બસો નંબર પર ફરી મતદાન યોજાયું સવારે સાત થી સાંજે છ વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા જારી રહેશે